નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભારે વરસાદના કારણે જંબુસર નગરના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાતા સ્થાનિકો થયા હેરાન પરેશાન.
જંબુસર નગરના શેખજીવાડી, ગંજ શહીદ દરગાહ સહિતના વિસ્તારોમાં વરસાદી પાણી ભરાતા જનતા પરેશાન છે. જંબુસર નગર સહિત પંથકમાં હવામાન વિભાગની આગાહીના પગલે ઠેર ઠેર ત્રણેક દિવસથી ભારે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે જંબુસર નગરપાલિકાની બેદરકારીના કારણે શેખજીવાડી, મિર્ઝાવાડી, વાદી ફળિયા, ગંજ શહીદ દરગાહ વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા. નગરપાલિકા તંત્રની બેદરકારીને કારણે શાંતિનગરી તરફ આવેલ મોટો કાંસ જેની સફાઈ ન થવાના કારણે આ વિસ્તારોમાં પાણીનો નિકાલ થતો ન હોય ત્યારે જનતા પરેશાન થઈ રહી છે. આ વિસ્તારો તળાવ જેવા ભાસે છે. ગંજ શહીદ દરગાહ શરીફ ખાતે મુસ્લિમ સમાજનું મોટું કબ્રસ્તાન આવેલું છે, ત્યાં ચારે તરફ વરસાદી પાણી ભરાયા છે અને કબ્રસ્તાનમાં કબરો બેસી જવા પામી છે. આ રોડ પર પાણી ફરી વળતા લોકોને અવરજવર માટે પણ ભારે હાલાકી ભોગવવી પડે છે. સદર બાબતે પાલિકા સત્તાધીશોને વારંવાર રજૂઆતો કરવા છતાંય આ સમસ્યાનો હલ આવતો નથી, જેને લઈ જનતામાં આક્રોશ જોવા મળી રહ્યો છે. કબ્રસ્તાન પાસે આવેલ કાંસની સફાઈ કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે.
જંબુસર શહેર નગરપાલિકાને અમારે ગંગશહીદ ધાર્મિક સ્થળ પર જના જવાના રસ્તા પર અગાઉ જાણ કરતા હોવા છતાં પણ આ લોકોએ કોઈ પણ જાતનું ધ્યાન આપેલું ના હોય. તે સોસાયટીઓમાં તેમજ ઘરોમાં પાણી ઘૂસી ગયેલું છે અને જંબુસર શહેરના કબ્રસ્તાન ગંગશહીદ દરગાહ પર આવેલો તે કબ્રસ્તાનની અંદર ઘણી કબરો અમારી બેસી ગયેલી છે અને અમારા મુસ્લિમ સમાજના લોકોનો દિલ દુભાય એ રીતના નગરપાલિકાએ કામ કરેલો છે. જેથી અમે જાણ કરીએ છીએ કે નગરપાલિકા આ જલ્દી જેમ જેમ બને તેમ રીતે આ પાણીનો નિકાલ કરે, નહીં તો જો અગાઉ આવી પરિસ્થિતિ જોતા જે એ આગળ કરેલી છે કે ભાઈ એની આગાહી આવેલી કે ભાઈ પાણી આટલા સમયથી આટલા સમય સુધીમાં વરસાદ થશે, છતાં પણ નગરપાલિકાએ કોઈ જાતનું ધ્યાન આપેલો નથી.
અમે આ જલાલપુરા શેખજી પાર્ક સોસાયટીમાં રહીએ છીએ. અમારા વિસ્તારમાં પાણી ભરાઈ ગયું છે, તો અમારાથી ના બહાર જવાય છે ના અંદરથી કોઈ. આ છોકરાઓ સ્કૂલમાં જઈ શકે છે ના મદ્રેસામાં જવાય. આ બધો રસ્તો બંધ છે, અંદર કોઈ ગાડી પણ આવતી નથી. બે ત્રણ દિવસથી અમે બહાર પણ નીકળા નીકળાતું નથી. બધે ચારો તરફ પાણી છે અને કોઈ મેમ્બર જોવા આવતું બી નથી ને અમારાથી બહાર નીકળાતું નથી અને કોઈ અમારી ખબર પણ લેતું નથી. ચારો તરફ ગટેરનું અને આ વરસાદનું પાણી ભરાયેલું છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.